Arvalli જિલ્લાના બાયડ તાલુકાના અરજણ વાવના ગ્રામજનોએ ડમ્પિંગ સાઇટ મુદ્દે કર્યો હતો ચૂંટણીનો બહિષ્કાર. જો કે મતદાનના દિવસે પ્રશાસન તરફથી બાંહેધરી આપવામાં આવતા બપોર બાદ ગ્રામજનોએ મતદાન કર્યું હતું. બાયડના અરજણ વાવ 100 ઘરની વસ્તી ધરાવતું ગામ છે. ગામમાં બાયડ પાલિકા તરફથી ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેવાઈ હતી અને બાયડનો કચરો ગામમાં ઠલવાતો હતો. ગ્રામજનોએ ડમ્પિંગ સાઇટ ખસેડી લેવા અનેકવાર લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરી હતી. જો કે પ્રશાસન તરફથી કોઈ જ નિર્ણય ન લેવાતા આખરે ગ્રામજનોએ મતદાનના બહિષ્કારનો નિર્ણય કર્યો હતો. બપોર સુધી મતદાન મથકમાં એક પણ વ્યક્તિ મતદાન કરવા ન પહોંચતા પ્રશાસન દોડતું થયું હતું. આખરે ધારાસભ્યએ ગ્રામજનોને પ્રશ્નના નિરાકરણની લેખિત બાંહેધરી આપતા બપોર બાદ ગ્રામજનોએ મતદાન કર્યું. હાલ 2 મહિનામાં ડમ્પિંગ સાઇટ દૂર કરવા બાંહેધરી અપાય છે. જો ડમ્પિંગ સાઇટ દૂર ન કરાય તો ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ગઈકાલે મતદાન હતું ત્યારે અમારા અરજણવાવ ગામે ચૂંટણી બહિષ્કાર કરેલો, કેમ કે અમારા ગામની નજીક એક ડમ્પિંગ સાઇટ આવેલી છે ઘનકચરો નાખવાની, ત્યાં મેડિકલ વેસ્ટ ઠલવવામાં આવતો હતો અને અમારા ગામની અંદર કેન્સરના 4-5 કેસ બની ગયેલા છે અને વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકાએ કોઈ અમારી ગામજનોની છેલ્લા 10 વર્ષથી કોઈ રજૂઆત સાંભળી નહોતી, એટલે અમારા ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કાર કર્યો હતો.
પણ ગઈકાલે લગભગ તંત્રના બધા અધિકારીઓ, અમારા ધારાસભ્ય, નગરપાલિકાના કોર્પોરેટર, કલેક્ટર સાહેબની ઓફિસમાંથી બી આવ્યા હતા, મામલતદાર ઓફિસમાંથી બી આવ્યા હતા અને એ બધાની સમજાવટથી બપોરે 2 વાગ્યા સુધી તો આનો નિવેડો નહોતો આવ્યો. પણ છેવટે અમને ધારાસભ્યએ બોહિધરી આપી અને નગરપાલિકાના કોર્પોરેટરો અને પ્રમુખ દ્વારા અમને લેખિતમાં બોહેધરી આપી છે કે અમે આ તમને 1થી 2 મહિનામાં સોર્ટ આઉટ કરીને આપી દઈશું. એટલા માટે ગામવાળાએ પછી 2 વાગ્યા પછી અમારા મતદાન શરૂ થયું હતું અને સારામાં સારું મતદાન અમે કર્યું છે.